નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધ્રાંગધ્રામાં 78માં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે ડીસીડબલ્યુ ફેક્ટરીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. આઝાદીના અમૃતકાળમાં 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે દેશને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જવા ધ્રાંગધ્રામાં આવેલ ડીસીડબલ્યુ ફેક્ટરીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય મહાપર્વ 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ખાતે આવેલી કંપનીમાં કાર્યક્રમ આન બાન શાનથી ગગનમાં તિરંગો ફરકાવી માં ભારતીની આઝાદી માટે શહીદી વહોરેલા વીરોને શહાદતની ભાવાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે કંપનીના મેનેજમેન્ટ ઈવીપી શ્રી સિંઘવી સાહેબના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. તેમજ કંપનીના મેનેજમેન્ટ, કામદાર ભાઈઓ તથા બહેનો અને સિક્યુરિટી ગાર્ડના જવાનોએ 15મી ઓગસ્ટની રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રીય ધ્વજને માનભેર સલામી આપી હતી. અહેવાલ કિશોરભાઈ you Vanzara, Surendranagar.